વિદ્યાર્થી મિત્રો, આપણે તૃતીય પાઠ SUBHASHITANI સુભાષિતોના પહેલા, બીજા અને ત્રીજા શ્લોકોનું ધ્યાનપૂર્વક શ્રવણ અને પઠન કરીશું તથા તેનો ભાવાર્થ સમજીશું. એક. પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમન્નમ સુભાષિતમ. મૂઢૈઃ પાષાણખંડેષુ રત્નસંજ્ઞા વિધીયતે. ભાવાર્થ, પૃથ્વી પર ત્રણ રત્નો છે, પાણી, અનાજ અને સુભાષિત. મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. સમજૂતી, રત્ન એટલે મોંઘી વસ્તુ. હીરા, માણેક, મોતી વગેરે રત્ન તરીકે ઓળખાય છે. આ તમામ આપણને ખનિજ તરીકે પ્રાપ્ત થાય છે, જે આખરે તો પથ્થરના ટુકડાઓ છે. આ સુભાષિતમાં પાણી, અનાજ અને સુભાષિત એ ત્રણને રત્ન તરીકે ઓળખાવેલા છે. તેટલું જ નહીં, પથ્થરોના ટુકડાઓને રત્ન ગણનારને મૂર્ખ કહેલા છે. આપણને પાણી અને અનાજ વગર જેમ ચાલતું નથી, તેમ ઉત્તમ જીવન જીવવા માટે શ્રેષ્ઠ વિચારો સિવાય પણ ચાલતું નથી. શ્રેષ્ઠ વિચારોથી જ વ્યક્તિ શ્રેષ્ઠ બનતો હોય છે. તેથી જ વ્યક્તિના બાહ્ય અને આંતરિક જીવનને મજબૂત બનાવતા હોવાથી પાણી, અનાજ અને સુભાષિતને પૃથ્વી પરના ત્રણ રત્નો તરીકે સાર્થક રીતે ઓળખવામાં આવ્યા છે. બે. અયમ નિજઃ પરોવેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ભાવાર્થ, આ પોતાનો છે અને આ પારકો છે એવી ગણતરી સંકુચિત મનવાળાઓની હોય છે. ઉદાર મનવાળાઓને માટે તો સમગ્ર પૃથ્વી જ એક પરિવાર જેવી છે.
સમજૂતી: આ સુભાષિતમાં કહેવાયું છે કે આ મારું અને આ બીજાનું, એ પ્રકારની ગણતરી સંકુચિત મનોવૃત્તિવાળા ધરાવે છે, પરંતુ ઉદાર મનોવૃત્તિ ધરાવનારા લોકો માટે તો સમગ્ર પૃથ્વી જ એક પરિવાર સમાન છે. આપણી ભારતીય સંસ્કૃતિ વિશ્વ શાંતિ માટે ઉત્તમ વિચારો આપવાનું સામર્થ્ય ધરાવે છે. અત્યારના સમયમાં વિશ્વમાં ઊભી થયેલી સમસ્યાઓ, આંતરકલહ, આતંકવાદી ઘટનાઓ અને માનવ સર્જિત ઉપદ્રવોએ વિશ્વના લોકોને ચિંતિત કરી મૂક્યા છે. આ સુભાષિત દ્વારા વર્તમાન સમયના લોકોની સંકુચિત મનોવૃત્તિનો ખ્યાલ આવે છે. મહાભારત જેવા યુદ્ધ વખતે પણ મામકાહા અને પાંડવાહા જેવા શબ્દો દ્વારા કૌરવોના પિતા ધૃતરાષ્ટ્રની સંકુચિત મનોવૃત્તિનો પરિચય થાય છે, જેની સાક્ષી શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રથમ શ્લોકમાં જોવા મળે છે. અહીં તેમણે કૌરવોને મામકાહા એટલે મારા પુત્રો અને પાંડુના પુત્રોને પાંડવાહા એમ કહી સંબોધન કર્યું હતું. ત્રણ. નમંતી ફલીનો વૃક્ષાઃ નમંતી ગુણિનો જનાઃ શુષ્ક વૃક્ષાશ્ચ મૂર્ખાશ્ચ ન નમંતી કદાચન. ભાવાર્થ: ફળોવાળા વૃક્ષો લચી પડે છે, ગુણવાન માણસો નમે છે. સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. સમજૂતી: આ સુભાષિતમાં નમ્રતાનો ગુણ ધરાવનાર ફળવાળા વૃક્ષનું દ્રષ્ટાંત આપવામાં આવેલું છે. જેમ ફળવાળું વૃક્ષ નમે તે જ પ્રમાણે ગુણીજન પણ નમે છે, જેથી આ બંને સમાજમાં આદરપાત્ર બને છે. પરંતુ સૂકા ઝાડ અને મૂર્ખાઓ કદી પણ નમતા નથી, એટલે જ સૂકા ઝાડને લોકો કાપી નાખે છે અને મૂર્ખાઓનો તિરસ્કાર કરે છે.
નમ્રતાને વ્યક્તિમાં રહેલા ગુણો પૈકી મહત્વનો ગુણ ગણવામાં આવે છે. જે વ્યક્તિ નમ્ર નથી બની શકતો તે અક્કડ રહે છે કે બાંધછોડ કરવા તૈયાર થતો નથી. તે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતો નથી.
આગળના તાસ પર જાઓ.